હા, મારું Royal Funny Boy હા.
ડોમરા, એ ડોમરા, ઓમાય.
બોલો, હું તું કહેજો.
એ તો થયું નહીં કશું. એ મારા બને માર્યો ને એમ તો હું સોરું નહીં, એનો પીસો કરું છું હું.
હા, અરે
હાલ હવે કને મારે છે ને એ બધું ગોવા રાખી રહ્યો છું હું. તપાસ ચાલુ જ છે.
હા, કરો એ જલ્દી કરો, તપાસ કરો જલ્દી ફટોફટ.
અને તાર હારાનો ફોન આવ્યો તો?
હાલ આવ્યો
ના, કાલે પડ્યો તો મેં ઉપાડ્યો તો ફોન.
તે
તે કે કે તે મારે છૂટું લેવું હે.
ચમ લેવું છૂટું? શું થયું છે તેને લેવું છૂટું?
એ તો કે છૂટું લેવું છે મારે.
હા, લોકોએ શું હાલે એમાં? હાલો, જેથી બેનો ફોન મી લગાવ્યો તો ફોન ફોન કીધું તું, પણ શું આવ્યો તે નતો આવ્યો, નથી આવી.
તે અરે નતો મોરવાઈ કોણ છે?
એ તો સીમા અમે વાનાજી લીલોબા
તો એ લીલાબાને, તખાજીને, સરપંચને આ બધાને આપણને લઈ જવું પડશે.
તે જો તમે લઈ બધો.
એમ નહીં, આ બધું કરવું પડશે. એ આવે તો તને રોટલા કરી ખવડાવે, તું ખેંચીને સંભાળે.
હા, ચાલે એવું.
અને પેલું તો હું ને મારી એન્ટ્રી છે, એ તો હું સોરું નહીં.
હા, એ ખાસ એ ઓ રાખજો, પકડી પાડી રે રહસ્ય.
હા, તારા બાપાને મારાવાળાને તો હું સોરું જ નહીં. પણ આપણે એમ કરો, અત્યારે ખેતરમાં હેડો અને પછી બપોર ચીરી આપણે આ તારા છૂટું ના થઈના માટે કરવાનું છે.
હા
પેલા તખાજી ભેગા થઈ હેડો.
હા રે, કરો પાવો, જલ્દી કરજો.
અત્યારે પછી અત્યારે ખેતરમાં હેડો, તમાકુ વાળા હેડો ને.
સંતોનું ગાડું હરિના દરબારમાં જાતું રે રેવાનું, એક દી તાણું આવશે, તાણું રે આવશે ને એક દિવસ પશો ભાઈ ચાલી ગયા એ દિવસ અમને યાદ રહેશે.
ઈ યાદ જ રાખ, કાંડેવા કર્યા છું તે ના યાદ રાખ. ના ના, વેલા વેલા ઈવાનું નોમ મારે તો બાપા ઈવાન ઈ તો રવા દે.
આ તો
ના ના, ઈએ જપવા દો નહીં.
શ્રદ્ધાંજલિ નો વિડીયો પાઠવ્યો મુએ.
શ્રદ્ધાંજલિ નો વિડિયો પાઠ્યો તે. ના ના, આમ સુધરો કુ સુધરો શારજો, આટલા ઝેરીલા રસ્યો હમુદા હું કઈ તો હેડ્યા છો ઝેર કર્યામાં ને કર્યામાં હજી હું રહી જાય છે.
હજી તો મારા બીજું બધું ઘણું કામકાજ છે. મને રાતી બાહુ સપનું આવ્યું, ઊંઘ્યો તો લે
તે શે દાડા નહીં આવતો સપનો તમાર.
બીજું આવે તો સારું, પણ પશો સપનોમાં આવ્યો મને, પશો સપનોમાં આવ્યો. સપના મેં જપતો નહીં આર્યો, સપના મેં જપતો નહીં. મને ટપલ્યો ને ઝપલ્યો કરે છે એટલે
એ ટપલ્યો ઝપલ્યો, એ ટપલ્યો ઝપલ્યો તમને લઈ જશે, યાદ રાખજો.
એની આત્મા ભટકે છે.
તે ભટક ભટક ઈવાનો જીવ ઈવાના ડોમરા મોય રહી ગયો છે, ખબર છે?
હા, તું તારું કોમ કર, હું મારું કોમ કરું. હેડ.
કોમ કરું વાળા ના ના આખો દાડો બસ એ ચાલ લેવા આવજો પછી.
આવું છે. આમાં સરપંચ ના પાસે જવું પડશે. આજ તો ખાસા દાડા થઈ ગયા વળી, બધું પટી ગયું, તારા થઈ ગયા વળી, પૈસા તો મળી ગયા. સરપંચ ના ઘેર જવા દે, એમ કોક મળ્યું ગોઠવવું પડશે, કાર્યવાહી આગળ હેડાડવી પડશે આડી તો.
આ મારું બેટું આ તખાના તખાના ગુંચરામાં મુંચરામાં હું શિકાર એવો ફસાઈ ગયો છું ને. ના ના પેલો આ તા ડોમરાનો મોમો છે ને, એક તો એવો ધમકી આલી ગયો છે ને, કાલ આવીને તો ધમકી આલી ગયો. હવે હું આ તખાના ગુંચરામાં આવી ગયો છું તે હવે મારે કોઈ બોલાય ના, ના હાલ ચાર લાફા મેલું આમાં હાલ. હવે બોલે તાને એટલે શું કરે તાર એવામાં આવી ગયા છે ગુંચરામાં શિકાર. તકો તકો
તખાને તો સંભાળતા વેચ તખો આવી જાય બાહુ.
ઓહો, આવો આવો તકા ભાઈ આવો.
બોલો સરપંચ, શાંતિ કા?
આવો શાંતિ છે, બોલો.
લાવો તાનું ખુરશી બેહી હેડો.
બેહો બેહો તો તારે પછી બે હું બીજી લાવું.
હા લાવો.
બોલો કેવું ચાલે છે કયો?
ગામમાં જેવું ચાલે છે કે વાતાવરણ?
ગામમાં તો એકદમ શાંત વાતાવરણ ચાલતો.
બરાબર બરાબર. ટેલિફોન વાગ્યો કે કોઈનું?
ટેલિફોન વાગે જોતા ઉભા રાખો.
જોતા જોતા તમારે તો આવડી પંચાયતના પંચાયતના બધા ટેલિફોન આવતા હશે કે?
પંચાયતમાં મારો કોમ નહીં યાર.
બેટું એટલો જમીનનો ઓર પડી જાય ને તો કાવું દાવું હાથમાં આવી જાય તખાભાઈના સરપંચના બે ના.
બોલો કે કયો તકા ભાઈ?
ગામમાં આપણે કોઈ આમ વાતાવરણ કોઈ આમ ખબર પડે એવું તો લાગતું નહીં કોઈને.
ના પર સરપંચના રાજમાં કોઈને ખબર પડે યાર તકા ભાઈ, તમને ખબર છે ને આપડે તો તાન પાસે
તો બરાબર. આ તો કદાચ છે ને વળી આ તો બહેરવું છે, બહેરો બહેરો બધા વાતો કરતા હોય ગામમાં કે આ તો વાત લીકીજ થાય પણ
બરોબર. બૈરાણ પાસે વિશ્વાસ ના રખાય પાછો, એ તો વાય વાયામાં હાલ વાત પોકાર દી.
બરાબર બરાબર.
તાન પછી શું કરે કયો? અને
હું આપણા હું કહેતો તો
બોલો
કાલ તમને હજુ આમાં મુદ્દા ઉપર આવો, સીધા મુદ્દાની વાત જ લઈને આવવાનું.
કશો વાંધો નહીં દાદા, કયો ખાલી.
કાલ હજુ તમને હું પંચાયતમાં જે વાત કરી હતી આપણે એ દસ્તાવેજ કાઢ્યા તમે જમીનના બધા?
ઓહો પંચાયતમાં એ બધા દસ્તાવેજ કાઢીને અને પંચાયતમાં બધું લાઈન ઘેર મેક્યું છે, ખાલી ડોમરાની ખાલી સહી જુઓ છે. અને આ ડોમરાની સહી કરાવી એટલે કાઠું છે બહુ. હવે સહી સીધા કરાવી હારું એ સમજણ નહીં પડતી.
ભાવ વારસદારમાં તો એની એકલું જ નામ હશે હો ભાવ.
એનું એકલા નોમ છે પાછું.
હવે હું કરવાનું?
હમ
એનો પેલો બાગર પેલો મોમો ખબર છે ને આમ
એ આઈ ગયો છે, મો તો રોમણ હતા ને, એ શો ટપકી રહ્યો તો ને પાહો વળી ઓય પડી રહ્યો છે, ઓય પડી રહ્યો છે.
સીધા
એનું લેવા હોય આબુ પર લોકઈ કરીને જતો ના રહે, પણ ઓય પડી રહ્યો છે મારું બેટું.
અને પાછો આમ મહી નાખે એમ કરે છે આ બે તો.
એ તો મારા ઘેર આવ્યો તો, એ મારા ઘેર આવ્યો તો બધું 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 કરતો હતો.
હા ઓહો
પણ હું તો કહું ગોઠું નહીં પાવો.
ના ગોઠાય અત્યારે મહાલ કાચા પડે તો સીધો ફટ લઈને પકડાઈ જાવ મહાલ.
વાપરો ડોમરાની સહી સરપંચ એવી રીતે આપણે લેશું કે જો હારું.
હમણાંની સહી તો કાઠું સારું સહી એની ખાલી એકલાની સહી બાકી છે, બીજું બધું કમ્પ્લીટ કાગળિયો રેડી છે.
મને ખબર છે વારસદારમાં હીરો એકલો જ છે, એનું જે સહી કરી દે તો આપણા નોમ જમીન થઈ જાય.
હા અને ઓછી થોડી જમીન છે, વીસ વીઘા જમીન છે, વીસ વીઘા
દસ વીઘા તમે રાખજો ને દસ વીઘા હું રાખો.
એટલે તો બધું કરી શકે આટલું. શું કરશું કેજો હવે, જો કોઈક મગજમાં એન્ટ્રી લાવો મસ્ત એમ
હાપ મરે નહીં ને લાકડી ભાગના એવું કામકાજ લેવું પડશે હો.
એવું જ જોવે. અરે બેટું
વિચારવું તો ઊંડું પડે ભાઈ સરપંચ.
કાઠું છે,
ક્રાંડ કરીએ પણ ક્રાંડનું રહસ્ય પકડાવું ના જવા કે પછી પાટિયો મજબૂત રાખવો પડે.
મજબૂત રાખો પર. હવે હારું મનમાં મને ઘસ્યું પસ્યું થાય છે, હવે શીખર શું કરું?
અભરો એક મગજમાં મને આઈડિયા આવ્યો.
બોલો બોલો.
તમારે ખાલી જો હું કહું એટલું જ કહેવાનું. આપણે અત્યારે ડોમરા ઘેર જઈએ બરાબર.
હમ
ડોમરા આવ્યો ને તમે એવા મોંમાં બેવાની એમ કયો કે તમારા હાથનું ઘર પાસ થયું છે, આટલી સહી કરી દો કે તે.
ઓહો વાહ, લાયા લાયા લાયા, આવું જ જોતું તું તાને.
હા
ગમે તે પણ સહી કરી દે એટલે સીધું આપણો કેસ પટી જાય એનો ડોમરાનો.
જો રાહતનું ઘરનું નામ દેશું ને એટલે ઓટોમેટિક એ રાય સહી કરવાના જ છે બરાબર.
અને મોમાન કે આવું એટલે ના ના કે સરપંચ તખોભાઈ બે હારા છે કે સહી કરી દો, આ ઘરનું રાહતનું થઈ જાય પાસ.
હા અને તમારે કહેવાનું કે આ તો સરપંચને થોડી લાગણી આવી છોકરા ઉપર, તખાભાઈને થોડી લાગણી આવી એટલે અમે આ સહી કરાવવા આવ્યા છીએ.
હા
અને તખોભાઈ પંચાયતમાં સંભાળે છે કે એટલે આગળથી નોમ આવ્યું હતું, પછી ભાઈએ મોડી અરજી કરી હતી કે ઘર માટે, તે કે આ કાગળિયું આવી છે આટલું સહી કરી દ્યો એ તમારા મહિનાની અંદર ઘર બની જશે, બે ચેક પાસ થઈ જશે.
હા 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 બરોબર બરોબર સીધું બની જાય. લે કાગળ લેતા ઉભા રહો,
લેતા આવજો એનો.
કાગળ લેતા બેવા દેતા.
પછી હરખાઈ આવશે બરાબર ની. રાગ રાગ કોમ લઈએ પણ હજાર બૂમ ટેકા જેવો કોમકાજ લેવો પડશે. હોભરો સહી ભાઈ જોયું આમ તપાસીને કરાવજો, આગુ પાછું ના થાય.
બોલો કમ્પ્લીટ જોઈ લ્યો. આવું લખ્યું જો ડોમરાજી તખાજી આ પેલા પછાજી છે ને આપણે પછ્યો નોમ આ કમ્પ્લીટ જો આ ઘરનું
અરે સૂર્યનો નામ તો અરે કમી કરાયેલો છે આગળ હો બધો.
કમી કરાયો છું.
આમાં સૂર્યનો નામ કમી ના આવે તો આમાં સૂર્યની એ સહીઓ લેવી પડી લ્યો.
અમે યોન સહી લેવા પછી જાય અને જો ઓમાં શું છે ખબર, આ જમીનનો આ નકશાનું છે બરોબર, આ આટલી જમીન છે ને બધું કમ્પ્લીટ, ખાલી આટલે ખાલી એક ડોમરાની સહી જોવો છે.
હમ લેડો કમર વાગી જાવ, બે ખુરશીઓ અંદર મેલી દો.
જશું મેકી દો મેકી દો
આપણે આપણું કામ કરીએ, પંચાયત પંચાયત નું કામ કરા, ગોમ ગોમ નું કામ કરા.
બરોબર.
આપણે આપણો કાંડ ભજવવા પડે ભાઈ. ચા કરતી કેટલી તો ગરમ ના ગરમ રહેવાની, ના હસા અડ્યા એ તો જોડે જ્યા જ્યા.
લડો બરોબર થઈ ગયું.
લેવડો કાઢી વાપરો.
બોલો
આમ બે દાડામાં ઘઉં ચોખા વેચવાના છે, તે વેચી મારી ઉતરાણું અમે આવે છે એટલે.
વિશ્વા પર
શું કીધું?
ડોમરા ડોમરા, આ મારા બનેવી તો તમાકુ વાઈ તો સારા ભાવ આવશે, ભાવ લેવાય ના રહ્યા.
હા હા વાયથી આ જો વાયથી વાયથી.
બરાબર. આ જેવી પડી છે તમાકુ આપણી ભાઈ.
હા
પણ આમાં આ તા મારા બનેવીને શીબર શું થયું આ સમજણ નહીં પડી તો ભગવાને કોઈ ઉપાડ્યા કે બીજા કોઈને કોઈ કરી નાખ્યું છે, સમજણ નહીં પડી હજી તો ભાઈ.
એ
આ તમાકુનો ભાવ તો સારો આવશે, તને જ અપાવરાય રૂપિયા તો ભાઈ.
બરોબર મામા.
હમ
હા વેચી મારી ના ભાઈ આજે તમાકુ.
હવે વેચી મારીને તારા જોડે તને જ રૂપિયા મળશે બધા. નેદવા નાખો.
હા તારું છે નિર્વાણ તો.
હવે
હા
અમે તારા બાપાના જે થયું છે ને એ તો અમે ભગવાન સાથ આપશે ભાઈ.
હા
શું થયું છે હું નહીં થયું એ આપણને સાથ આપશે ભગવાન.
હા એ તો ના.
એ ધનકો વાગ્યો ને લશ્કર ઉપર્યો જરમણિયા વાલા. ગમડા.
તો જય બાબુલાલ.
અરે હા, આ તો ઘર વાગીને જતા રાખું છે જાત્રાએ સરપંચ.
ઘર તો બંધ થઈ યાર તખાજી.
અરે હા, શોક જતા રહ્યું તો આપણને રોટલા પાણી વગર મેલચી યાર.
તાન હવે હાલ આટલો બધો વિચારીને હોય આયા છીએ તો હવે કોક તો કરવું પડશે. કે અરે હું ચોકન શીખર
કુદરતે આપણો સાથ આપતી નહીં, આપણે એવો કોમકાજ સરપંચ કર્યો છે ને એટલે.
હવે હું કરે તાન જે સહી ખરું
હા, અરે જોઈ ના તો હે હેરો તો એ તાર મારા ગાતિયાનો. અરે હેતરમાં જ જ્યાં છે, બીજા જોઈ નહીં જ્યાં હોય.
સે આ પેલું તમાકુ વાળી કશો વાંધો નહીં.
ઓહો હેડો તે તાર. એ મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા, મોમા મારા ભપમ ભપમ ડોમરા બોલે ગાડી લાયા.
આહાહાહા. એ આવો સરપંચ તખાજી, હા શાંતિ
હું કે બાબુલાલ.
આ તો યાર મારા ગીત ના ગવાય બરાબર, પશુ ભાઈ ઓફ થઈ જાય એટલે મારા ગીત ના ગવાય, પણ આ તો ભપમ ભપમ ગાડી લાયા છીએ એટલે સારી વાત લાયા છીએ.
હા હા
બે બે બે
ખરી વાત. લા
બે બે હા વાત કરીએ.
શું વાત શું વાત હા બે
બરાબર તકાજી, હું વાત કરી દઉં બરોબર. ઓમાં શું છે ખબર બાબુલાલ?
હા,
હાથ બારના ઉતારા ઉતારી દીધા છે અને આ આ છોકરાને આપણે ઘર બની આવવાનું છે, બરોબર? જુઓ હવે અમે ગોમના છીએ સરપંચ અને તખોભાઈ અમાર, એટલે અમારે છે ને હવે હાલ હવે ગોમમાં કેટલાય જણા મને કહેવા આવશે કે સરપંચ તમે અમારે ઘર બની આલો, પણ ના, આ તો તખાભાઈએ કીધું કે ભાઈ આપણે ડોમરો પેલા ઈવન ઘર બની આલો, એટલે અમારે લાગણી, એટલે અમે છે ને અમે બધું બધું કમ્પ્લીટ કરીને આવ્યા છે કાગળી બાગડીઓ. ગોમનો સરપંચ
આ સરકારી રાહતનું ઘર બનાવીએ ને,
ઘર બનાવવાનું તો હમણાં, એટલે આમાં હું આમાં હાલ શોખ બીજા દુકાન જઈને ઉભો રહું ને તો તમારે હમણાં હાલ ના પાડે, અને હું જઈને આવું તો સીધો આમાં ફટલાઈને સીધો કાગળિયો કરી આવું, ભાઈ ઓ ભાઈ સરપંચ કાગળિયો કરી આલો.
અરે બાબુલાલ જો પૈસા ભાઈ મોરી ફોરમ ભરી તું ઘરનું રાહતનું, બરાબર?
હા ભરી છે.
હું પંચાયતમાં શું કે મને બધી ખબર છે.
હા
એટલે તમારા આગળથી કલેક્ટર સાહેબને અરજી આવી કે ભાઈ આ પાસ થયેલું છે ઘર, તે અમને લાગણી આવી સરપંચ બેહોન મુક બાપરા બાપ મરી ગયો, છોકરું ને એનું છે, તે ઘર બની જાય તો રાહતનું સારું.
ખરી વાત.
હા
તે આટલી થોડી સહી કરાવવા આવે છે તે સહી કરી દ્યો તો આગળ કોમ કાજ હેડે બધું.
શું
તમે સારું કર્યું ભાઈ, આટલી લાગણી રાખી ને આ છોકરું મારે એના ઘર બની જાય.
જો તકાજી, હવે કાલ હવે કાલ બાબુલાલ આવ્યા બરોબર, એવા મને ગમે જેવું કીધું, પણ આમાં ખોટું એ લાગે, પણ મેં કીધું ના આપણે યાર ગમે તે પણ ગોમનો સરપંચ, એટલે મારે યાર એવાનો લાગણી લાગી એટલે આ
હમ બાબુલાલ તમે કાલ બોલ્યા તો મને ખોટું લાગ્યું તું સરપંચને, પણ અમે એવા નહીં. જો અમે છોકરાને હોમું જોવા વાળા છીએ.
છીએ
લે ગામમાં કોઈ આવે છે?
એટલે આ ભાઈ
કોઈ આવે કોઈ ના આવે.
ગામમાં કોઈ નહીં આવતું, પણ આમ થોડું મને આમ આમ શક પડે એટલે હું બોલ્યો,
હા.
ના ભલા આદમી, એવો શક એવો શક ના રાખીએ, એ તો કુદરતી મોત છે, જે થવાનું થઈ ગયું ને બધું ભૂલી જવાનું હોય ભલા આદમી યાર.
નકર ના બોલું હું યાર.
અને તકાજી હોભળો મારી વાત, હવે એવું કરવું હોય તો અમે કોઈ થોડા આવો તમે હાલ સહી કરવા ઘરનું પેલી
તાણી યાર, અરે મર્ડર કરાય ખરું કોઈનું કોઈનું
ખરી વાત, ખરી વાત. ના
હા ના મહિના.
મહિના ખાય અત્યારે યાર, કુદરત ના સોરે ને પોલીસ સ્ટેશન ના હળિયા ગંડે આમ પોલીસ આ આ બુલો રાતો સોર કરી નાખે ભલા આદમી.
આ તો મને થોડું થોડું વેમ પડે ને એટલે મેં તમને વાત કરી.
હમ
અને મુજબ આમ તો એ રહસ્ય ચાલુ જ છે મારું ખોરવાનું, રહસ્ય તો ખોરું છું, તમે નહીં પણ ગામમાં કોઈ બીજો નીકળ્યો,
ના હમ હમ
હા હા
હા એને સોરું તો મને નહીં, મારે સોરવાનું નહીં.
પણ ભલા આદમી હું લેવા ખોરો છો? બધું ખોર્યા જેવું કશું નહીં, હું લેવા ખોરો છો કયો
હા
અલ્યા મને થોડું શક પડે છે, દાળમાં કાળું લાગે છે યાર.
તમે? લે આ સરપંચ સહી કરી દે છોકરા પાસે હેડો.
લે પોણા સહી કરે હેડ,
ઉભા રહો
હા, અને જે કરતો ને સહી હાચી કરજો.
રાહતનું ઘર તાર થઈ જાય હેડ.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો,
ઓ પાછી વ્યવસ્થિત કર સહી અને સારી કર.
જો ઉભા રાખા ઉભા રહો, બાબુલાલને બતાવા દે પેલા. ઈવન ઈવન કોઈ કશું એમ ના જો કે ભાઈ અમારા હંતાથી કોઈ કરશું કેવું તકા ભાઈ.
હા બરાબર.
હા બાબુલાલ જો સહી કરો.
જો એ આરા જો હાથ હાથ બારના ઉતારા, આ જમીનનો જો નકશો ને બધું કમ્પ્લીટ છે, ખાલી ડોમાન સહી કરવાની છે.
હા આ કરી નાખો હેડો તો હમણાં કર ભાઈ.
લે ડોમા સહી કરી હોય હોય સહી કરી દેવા પવન, હોય સહી કરી દે, ઓમાં સહી કરી દે આટલા હોય
હા એટલે જો બાબુલાલ આ હાથ બાર ના ઉતારા છે કે એટલે આર્યું ખેતરમાં ઘર બનશે.
હા હવે કેમ આ ટુકડું ઘર છે એ ગમે ખેતર
બરોબર.
તમારે હેતરમાં ઘર બનશે. હાથ બારના ઉતારા સમ રજૂ કર્યા અમે. હેતરમાં ઘર બને ને એ માટે હાથ બારના રજૂ આ ઉતારા કર્યા અમે. સમ કે અમારા ગામમાં જગ્યા રહી નહીં, બરાબર?
નહીં નહીં મજા આવે.
એટલે ગામમાં યાર શું રહું, અને છોકરું યાર મેલા ના રહે એકલું, એટલે કે હેતરમાં રહે તો બાપુ સારું.
આ જમીને અરવાય ખેતરમાં બે ઢોળે રાખે કેમ બધું કરે કે
હા તાન હા હાર તો સહી કરી દીધી સરપંચ.
હા, બે કામ બરોબર છે.
જો સહી કરી દીધી બરોબર.
હા
હવે તમારા મહિનામાં ઘર તૈયાર થઈને આવી જાય બરોબર, એટલે ઘર આપણે બનાવવાનું શરૂ થઈ જાય.
એ તો જો વળી ચોપડી ચોપડી જોશે ને બેંકની, આ તો પૈસા પૈસા પડે તો અમે તો ખબર લેવું, ચિંતા ના કરતા.
ઓકે. ઓહો
હા,
લો
તમાકુ તો ભાઈ પૈસા પૈસા હારી હવેલીથી, પણ બાપડા રહ્યા નહીં કા ભાવ લેવા કયો.
તમાકુ તો જોવો કે જેવી પડી છે અમારે બને જેટલું જોર આ બધા ખેતીમાં તો પહેલો નંબર તો યાર યાર.
ના ના વળી દેવું ટૂંકું થશે, વળી આ થોડું ખર્ચો થયો એટલે.
થઈ રાખ રાખ
આ પેહાને આટલું ઘર બનાવડાવવાનું તમે આના હાથમાં.
હમ અરે
હા ભાઈ,
જિમ્મેદારી.
જવાબદારી સરપંચની તખાભાઈની, છોકરાને તો અમે સંભાળી લઈશું, ચિંતા ના કરો તમે બધી હો.
હા હા એટલું
લો તમે બોલો.
એ આવજો તનો.
એ હા એ આવજો ભાઈ. હા ને જ ભણા હેડ, તારા ઘર વળી ખેતરમાં થઈ જાય
એ હા
હા, ના એટલે આપણે શાંતિ.
તો આપણે ભેંસો બે રાખીએ હોય કે ખેતરમાં હોય તો તારા બહેરું બે જણા હોય કોમ કરે છે ખબર. અલ્યા ડોમરા
હવ
તખોજીને સરપંચ બી આવ્યા હતા, પેલી વાત તો આપણે કેવું ભૂલી ગયો હું યાર.
કઈ વાત? આ પેલી આ પેલી ગેસી ગાડી મારી.
ઓ તા ઘેરથી ને આપણું તેરવા જવાનું હોય ને એટલે સરપંચ અને તખાજીને લઈને જવું પડશે કે મોરબી બધાને એમ કઈ હું જઈ આવું યાર, ભેગો થઈ આવું કે તમે આવો હેડો મોરી તો હવે.
ઉવા ઉવા તે તને જીવાવ તા તે હા, હારી વાત. હું તો ત્યાં લેલું તા.
હા હા તું ને જ ભાઈ.
હા.
સરપંચ શિખર શાણા આવશે? પંદર દાડા તો અમુ તો પંચાયત ખોલતા નહીં. આ આવકનો દાખલો કઢાવવાનો છે, પેલા છોકરાને નિહાળમાં મંગાય મંગાય કરે છે, તે નિહાળમાં પહેવા નહીં દેતા કે આ દાખલો લાવો ને આ લાવો ને પેલું લાવો. અમે શાણા આવશે શિખર?
આમાં હવે ચિંતા નહીં તખાભાઈ એકદમ.
ચિંતા નહીં હો ભાઈ.
હા સરપંચ, હું તમારી જ વાત જોતો હતો. શું જતા?
શું નહીં થોડું કોમ હતું એટલે જ્યાં
આ પંચાયત નું પંચાયત બંધ રાખો છો તે ઘેર આવ્યો આજે તો.
તે હમણાં થોડું કોમ હતું એટલે બંધ હતી, થોડી પંચાયત બંધ રાખી હતી.
પેલો હા, હું કઉ છું પેલો આવકનો દાખલો કાઢો, સહી સિક્કા ને એવું કરી આલો કતે.
હાલ હાલ નહીં મેરા, તમે એક કામ કરો પંચાયતમાં આવો કે તખોભાઈ, અમે પંચાયતમાં મેકલું તખાભાઈ, પછી આમાં આવો
હા
આ તો નહીં વાપરતા યાર મારું.
ના ના કરી આલો. પણ ઘેરુજી તમારે શું આવવાના છે?
કરી
પંચાયત ગામમાં મોટી બનાવી છે ને ઘેર હોય હેડે આવો છો.
જો અરે ચા કરતા કેટલી વધારે ગરમ થાય છે પાછા હો, કહી દેજો જે કેવું હોય.
એ કીટી હોર હતી ગરમ એ તો તખાભાઈ હું કહું છું બરોબર. તમે હાલ જો અમારે થોડું કોમ છે પંચાયતમાં હાલ જ મેકલું છું બરોબર.
પણ આ સરપંચ પેલા છોકરા નેહામાં પહેવા નહીં દેતા.
તો સાહેબ
કિસે આવકના દાખલો આવશે ને તાણે જ કી શિષ્યવૃત્તિ મળશે. આમ શું કરવાનું કયો?
હા વાંધો નહીં, તમે જો તો હું મેકલું તખાભાઈ, તમે જજો. હા તે
આમ તો કાઢિયા લેવા તો વાર થોત પણ.
અરે જોક ભલા આદમી, અમાર કોઈ બધી અમાર વાતો જુદી હોય.
અલ્યા પણ તખા ભાઈ તો સહી સિક્કા જ ખાલી લે, બાકી તો વસ્તુ હું પોકી વળ્યો મામલતદાર.
હા તો હું મારી આલું ચાલો સરપંચ નાટક, હું મારી આલું
શાન
ઓ બ્રો જમાભાઈ તમે જો, હું એ તો પંચાયતમાં મેકલું છું, તમે જજો.
આવું છું ચાલો.
હોજે.
હા હવે જો હોસ જાને આવો તાને ઘેર તો ને.
હા તો હજે પંચાયતમાં આવજો તાન.
હા સરપંચ લાવો ખુરશી.
આ એક તો શિખર સ્વાતિ
એક તો ઘેર આવીને આવીને બેસી જાય છે બધી. અમારા વખતે વાતો મિટિંગો કરવાની હોય જુદી જુદી.
ના, આ શિખર સ્વાતિ આઈને બેહી જાય છે તો હૈબ ના સીધા હવે ઘેર શેઠ પોકી જાય. આવું કોક તો હોય તો વળી પંચાયતમાં આવે.
સરપંચ, આ તો બધી વાતો ભરી છે ને તો સિક્કા તો હમણાં તેલ લગાવવા જોઈએ, પણ આપણા સિક્કા વાગી જાય હમણાં.
આમાં હાલ આપણા સિક્કા વાગી તો સોય ના સોય પોકી જઈએ.
તાન એ તો હું મારી આલું છું, ચિંતા ના કરો, સિક્કા તો હું મારી આલું છું.
એના સિક્કા મારી આવજો એટલે કોમ એનું છે ને પટી જાય તો હેરાન ના કરે બીજું કોઈ નહીં.
ઓવે ઓવે ઓવે. આમાં સરપંચ જો આમાં સહી કરી દીધી બરાબર.
હા સહી કરી
એટલે જમીન આપણા નોમું થઈ જાય છે.
નોમો
એટલે દસ વીઘા તમે રાખજો, દસ વીઘા હું રાખું છું.
બરોબર. દસ તમારી દસ અમારી.
અને તમારા બોરનું પાણી પા મને આલજો, એકલા એકલા ના ફેવરો.
ના સાથીદાર કીધું કને.
આ તો આ તો મારા શાનનું બધું રચેન્ત્ર ગોઠવવું હતું, પણ મારા ઘાટ આવતું નતો આવતો. પણ સરપંચ તમારા જેવો ટેકો હોય ને તખાભાઈને, એટલે ભલ ભલો સંયંત્ર હું ગોઠવી નાખું.
બરોબર બરોબર.
તાન જો કે ભાનું ભાટ લઈને,
જો અને જમીને નોમો આપરા તારે.
હા ભાનું ભાટ લઈને પછો જતો રહ્યો, અધર જતો રહ્યો, છોકરો એકલો રહી ગયો. વિચાર કરો. અને પછાન તો પટાવનારો આ તખો એકલો.
આ મારા બંનેને મારવાની આનો જ પ્લાન લાગે છે મને. ભરો આ કેસ છે, મને જોવા દો ભરો રેકોર્ડિંગ કરવાનું છે.
અમે જો સરપંચ, આ તો હું પેલા ખરું ને એક મર્ડર કરી દીધું તું બરાબર.
બોલો. હા હા
ઈવન પેલા કાકો હતા ને એ મારવામાં મારો હાથ યાર.
એમાં પાછો તમારો
અરે ભલ ભલો ઉલાડી ઈવન આ તો કુટુંબ હું રમણ ભમણ કરી નાખું, પણ તો એટલા દરજે મારા પોકાય નહીં.
પોકાય ના પાછું.
પણ આર્યો ખરો ને, આ મોભી માણસ હતો બરાબર. એ આનું ઉલાર્યો, એમાં ઉલાર્યો ભલા આદમી.
બરોબર. અને પોકવા નતો જતો પાછો.
અને અમુ ચિંતા નહીં, જો જમીન આપણા હાથમાં આવી જશે અને ઘર બર અમે શોતી અને પાસ થવાનું બધું.
બરોબર.
અમુ તો ભંડિયા વેણી ખાવા પડશે.
અને એ પાછું મારા હાથમાં તો પાસ કરું ના કરું.
અને પેલા વળી બાઘર બિલ્લો મોમો વળી આયા છો ખોરવા આયા છે. એટલે તમને કોઈ ઓઘડો અસર એવું નહીં. ઓ તખો ભાઈ હોય કશું હોય રેત્યા ના હોય.
અને તખો આ સરપંચ હોય એટલે ભલ ભલા ખોવાઈ જાય ખોરવામાં તો.
અને પોયલો પર ધૂળ લીધા ગન જાય નહીં સરપંચ. આ કરતી
ભાઈ, મને ખબર હતી.
હા, મારું Royal Funny Boy હા.